સુરતના પુણા પોલીસ મથકની હદમાં ગત પાંચ જૂનના રોજ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એમ્બ્રોઇડરી ખાતામાં ઘૂસી દોઢ વર્ષ પહેલા કામ કરતો કારીગર દિલીપસિંહ સહિત બે અન્ય કારીગરોને પિસ્તોલ બતાવી હવામાં ફાયરિંગ કર્યા બાદ તમામ કારીગરોને ધમકાવી તેઓને બાનમાં લઈ મોબાઈલ ફોન અને રોકડની લૂંટ કરી હતી. આ મામલે પુણા પોલીસે તપાસ હાથ ધરી હતી. સીસીટીવીમાં ફાયરિંગની ઘટના કેદ થઈ હતી તો લૂંટારૂ પૂર્વ કારીગર દિલીપસિંહ સહિત બે હોય તેઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. લૂંટારુઓને ઝડપી પાડવા મથી રહેલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હરિયાણાના ગુડગાંવ સેક્ટર ફાઇવ પોલીસ મથક વિસ્તારમાં આવેલ રામલીલા મેદાને ખાતેથી એક આરોપી સચિન ધરમપાલ ઝાંગડાને ઝડપી પાડ્યો હતો. જ્યારે તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે દિલીપસિંહ ઉર્ફે દીપક અર્જુનસિંહ સાથે તેની ફેસબુક પર મિત્રતા થઈ હોય અને તેઓ વોટ્સએપ કોલિંગથી વાતચીત પણ કરતા હતા. દિલીપસિંહે તેને સુરત બોલાવ્યો હતો અને જયપુરથી ટ્રેનમાં બેસી તે પાંચ જૂનના રોજ સુરત આવ્યા બાદ સવારે દિલીપસિંહ જ્યાં સિલાઈ મશીન પર કામ કરતો હતો અને રહેતો હતો ત્યાં જઈ કહ્યું હતું કે જ્યાં કામ કરતો હતો ત્યાં કારીગરો સાથે મારે ઝઘડો થતો હોવાથી શેઠે મને નોકરી પરથી કાઢી મૂક્યો છે, જેથી ત્યાં જઈ પિસ્તોલથી કારીગરોને ધમકાવી હવામાં ફાયરિંગ કર્યા બાદ તમામ કારીગરોને બાનમાં લઈ મોબાઈલ અને રોકડની લૂંટ કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો અને સુરત લાવી તેનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
ગઈ તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક ક્રિષ્ના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોડરીનું, ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસની ખાતું હતું. આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી, તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા, જે મૂળ હરિયાણા હિસારનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે. આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં. વધુ આ બાબતમાં તપાસમાં કરતા દિલ્હી ખાતેથી ગુડગાંવ હરિયાણાથી સચિન ઉર્ફે ધરમપાલ જંગાડા મળી આવ્યો. આની પૂછપરછ કરતાં એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ. અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે. ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે, ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે. આ લોકોએ ભાગતા પહેલાં પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી એક જગ્યા ઉપર આ વેપન એણે દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આણે જોયું હોય, બે પંચો રૂબરૂ વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપી આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે.
શું ઝઘડા કઈ બાબતમાં થયા હતા ને આ લોકો કઈ જગ્યાએથી વેપન લાવ્યા?
અ, દિલીપસિંહ અ, અર્જુનસિંહ પહેલાં આ જ ખાતામાં નોકરી કરતો હતો. અ, એને નોકરીમાંથી એની ઝઘડો, વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના આધાર હિસાબે એના ખ- ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો. તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું હતું.
સર, વેપન ક્યાંથી લાવ્યા?
અ, દિલીપસિંહ વેપન લાવ્યો હતો. દિલીપસિંહ પકડાવાથી ક્યાંથી વેપન આવ્યું હતું એ તપાસ દરમિયાન મળી આવશે.